હેલો દોસ્તો, રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધા મજામાં ને મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ. તો જો આજનું વાતાવરણ તમને બતાવો. આજ અમારે વરસાદ આવી ગયો છે ને કોને કોને વરસાદ આવ્યો જરાક કોમેન્ટ કરીને કહેજો. અમારે જો રાતનો વરસાદ આવી ગયો છે, તો જો વરસાદમાં આવું વાતાવરણ તમને બતાવીએ. વરસાદ આવીને વયો ગયો છે. જો દોસ્તો, વરસાદ આવીને જો વાદળા થઈ ગયા છે પાછા અને એક બાજુ અંધારેલો છે. જો માથે દી ક્યાં આસો આસો દેખાય છે. તો જો આપણે બકાલામાંથી કેવું થઈ ગયું છે. જો દોસ્તો, હવ હું કહેતો હે ને ટમેટીમાં ટમેટા આવી ગયા છે ઝીણા ઝીણા. હાલો તો આપણે ઘરમાં જઈએ, જરાક જોઈએ તો ખરી સંજુબેન ને શિવમભાઈ શું કરે છે. તો જો અમારે વરસાદ આવી ગયો છે, રાતનો શરૂ હતો, અત્યારમાં નથી વરસાદ. ને આપણે વરસાદમાં જો કેવું થઈ ગયું, બધી અહીંયા નેવા પડે એટલે મૂકવું પડે અમારે, નકર ખાડા થઈ જાય. જો જો દોસ્તો, વરસાદ આવી ગયો છે ને વરસાદ આવે એટલે નેવા પડે ને પછી અમારે આવું પાથરવું પડે, નકર તો અહીં ખાડા પડી જાય. જો કેમ ખાડો થઈ ગયો એવી રીતે. આમાં સંજુના પપ્પાને આવી ગયા છે કામે, સવારમાં ગયા હતા તો કામે જઈને વહી આવ્યા. તો જો આપણે થોડા કપડાં પણ ધોવાના છે ને થોડાક તો ધોઈ નાખ્યા, તો સુકાય છે. જો ચકલા ચણ ખાય છે, આપણે એમાં ગાંઠિયા નાખ્યા હતા. તો જો કપડાં ભીના છે. અમારે સંજુ બેન દૂધ ઉલાળતા ઉલાળતા આવે છે. ફ્રીજમાં મૂકી જાય, નકર મીંદડી લઈને વહી જશે. તો શું કરે ને છે હું છે? અરે તોડીને વી આવી ટમેટા કાસા. જો કાસા ટમેટા તોડીને વી આવી તો દેખાય રહેતા. તમે નાવા જાઓ છો તો ઉતાવળ રાખો નાવામાં. હાલો પછી આપણે જો શીંગે શેકી નાખી છે ને આ વરસાદ આવે એટલે એવું જ ખાવાનું મન થાય આપણને, ગરમ ગરમ વસ્તુ. જો બહારનું આપણે રોડે તમને બતાવી દઈએ અમારે બહારનું વાતાવરણ. જો દોસ્તો, આ રોડનો આ બાજુ અમારે મસ્ત ધારા જવાનું હોય ને આ બાજુ ગોપના જવાનું હોય. જો અત્યારે અમારે છે કે માણસો બહુ હોય નહીં, બધા કપાસમાં વ્યાઈ ગયેલા છે, બહાર ધંધો કરવા જાય ને અહીંયા અમારે અત્યારે કંઈ હોય નહીં એટલે જવું પડે. તો હાલો આપણે અંદર જઈએ. હાલ ને છે આપણે અંદર વ્યા જઈએ. હાલો હાલો મિત્ર, જો આપણે બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે. એમાં સંજુ અને શિવમ તો શીંગ ખાઈને વીએ ગયા, પછી એને જમવાનું મૂકી દીધું છે. તો હાલો દોસ્તો, બપોરા કરવા જો અમારે અહીંયા બે ગયા છે સંજના અને સંજુન પપ્પા. અને જો આ છે બપોરા કરવામાં શેકેલી શીંગ છે, રોટલી છે, સેવ ટમેટાનું શાક છે, છીણા છે, પછી ડુંગળી મળે છે, એ બરફ લાવી આવા વરસાદનો તો હાલો દોસ્તો, બપોરા કરવા આપણે બપોરા કરી લઈએ. અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો. આપણે બપોરા કરી લઈએ, તમારે ખાવું હોય તો આવી જાઓ. તો હાલો મિત્રો, જો આપણે નવરા થઈને બપોરા કરીને કપડાં ધોઈને પછી વાસણે ઉટકી નાખ્યા અને હવે નવરા થઈને આપણે ખેતરમાં આવી ગયા છીએ. ખેતરમાં જોવા કે કેવું કેવું વાતાવરણ ને કેવી એમ ખેતરમાં બધા શું કરે એમ. પણ અમારે તો અહીંયા બાજુ અડધા ખાલી થઈ ગયા ને અમુક કે ડુંગળી સોંપી દીધી ને એવું બધું છે ખેતરમાં. જો અમુક કોરા છે ખેતર. આમ જોવો દોસ્તો, આ છે અમારા વાડી વિસ્તાર કહેવાય ને અમારું ગામ તો આમ આઘું રહી જાય, થોડું અંદર આવી જાય દરિયા કાંઠે, એટલે તો અમે કાંઠાના કોળી છીએ. તો દોસ્તો, આપણે જો ફર્સ્ટ ક્લાસ આમ બહાર આંટા મારવા નીકળી ગયા છે ને આપણે બકાલામાં આંટો મારવા આવ્યા છીએ. બકાલામાં કેવું કેવું છે ને શું શું પડી ગયું, એમ તો બધું પડી જ ગયેલું છે, કંઈ સારું કર્યું નથી. આપણે જો વાલોરી આવવા મણી છે. જો દોસ્તો, તાઈક તાઈક છોડવા છે, આપણે સોંપેલા હતા ચોમાસામાં. તો આ બધી આ અલગ અલગ તાઈક તાઈક છોડવા છે, પણ હજી ફૂલ બહુ આવ્યા નથી. એક છોડવામાં આવેલા છે ને આમાં નથી આવેલા. જો દોસ્તો, ને આપણે જો બદામ કવડી મોટી થઈ ગઈ છે, એક વર્ષમાં કવડી મોટી થઈ ગઈ ને એમાં બદામે પણ આવવા મણી છે દોસ્તો. પણ આપણે સરીખવામાં ફૂલ આવે છે પણ હરીખમાં હિંગું નથી આવતી, એનું કારણ શું છે જરાક કોમેન્ટ કરીને કહેજો અમને. ફૂલ ઘણા બધા આવે પણ હિંગું નથી આવતી. જો તમને હું બતાવું ને એનું કાંઈ દવા બવા આવતી હોય તો જરાક કોમેન્ટ કરીને કહેજો દોસ્તો. જો આ અમારો સરખો છે, એમાં ફૂલ તો લાટ આવે પણ હિંગું નથી આવતી, તો જરાક કોમેન્ટ કરીને કહી દેજો અમને દોસ્તો. તો આપણે જો આ ફરતી બધું સારું કરવાનું બાકી છે. આમાં નેન્સીબેનને હુતા છે, પૂરે સુઈને જાગીએ પછી ચા પાણી બનાવવાના છે. તો જો આપણે એટલા પાછા કપડાં એટલા ધોઈ નાખ્યા, મોડા મોડા ના આવે કે એટલે પીડા રહે, ત્યાં પાછો વરસાદ એટલે કાંઈ. તો જાય બાપ દીકરી તઈને તઈને શું કરો તમે? દેખાતાય નથી અંધારામાં, અંધારામાં દેખાતાય નથી આમાં. જો ચાલો દોસ્તો, આપણે 4 વાગ્યા પછી તમને અમારે ચા બનાવવાની છે, તો અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો દોસ્તો. બાય. તો હાલો દોસ્તો, અમે નેન્સીબેન જાગી ગયા છે. તો એને જાગી ગયા એટલે હવે એને દુકાને જવું છે. કાં જવાનું છે ને દુકાને? એને પપ્પાને તૈયાર કર્યા, હાલો દુકાને જઈ ગુફી લેવા.
હાલો જઈ.
ગુફી લેવા, ગુફી લેવા જવાનું છે ને ગુફી લેવા. કાં તારે શું ખાવાનું છે? બબલું લેવાનું છે કે? જો એ તો ગાડીનું નામ પડે એટલે બે જાય ને જીબડો તો જો કાઢે. તારે શું જોતું ને સંધુ?
લે, ભાગ લેવા જાઓ. હાલો, બધાને એક એક બબલું લેતા આવો ને મારી હાટું કંઈક ભાગ લેતા આવો. આપણે પણ ખાવા જોવે હો, છોકરા અને આપણે બધાને ખાવાનું જ હોય કાં? હા, પછી હવે આપણે ચાનો ટાઈમ થઈ ગયો એટલે ઉતાવળ રાખીને આવી જાઓ, આપણે ચા બનાવી નાખીએ. હા, ને વરસાદ જો કોક કોક છાંટા આવે છે. જો દોસ્તો, આપણે વરસાદ તો બંધ નથી થતો, થોડું થોડું આવ્યા જ કરે.
બબલામાં શું લાવવું?
જે લાવવું એ લેતા આવો. હે, હું લાવીશ? હા, એ બધા સડી ગયા, બહાર જઈને ન બેહાય. હે, નથી એમ સીધા ખેતરમાં થઈને નહીં વ્યા જાય. હાલો નીકળો, એટલે હું વાંહે ગાડીમાં બેસી જાઉં. જો જો તો જો, ભાગ લેવા ઉપડામાં સંજના બેન ને નેન્સી બેન ને શિવમભાઈ. ટાટા, આવજો. તો જલ્દી આપણે ચા બનાવી નાખીએ દોસ્તો. એ ભાગને એવું લેવા ગયા છે, તો આપણે ચા દૂધ બનાવી નાખીએ. જો એ દુકાને જાય છે, એ ગયા, જો ગયા, જો જાય તે ગયા. હાલો તો આપણે ચા પાણી બનાવી નાખીએ આવે તા. ને અમારો વિડીયો તમને ગમતો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. યુટ્યુબ ચેનલમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો દોસ્તો. ને નેક્સ્ટ વિડીયોમાં કાલ ફરી મળશું નવા વ્લોગમાં આવતીકાલે. તો અત્યારે બાય બાય, ટાટા. નેક્સ્ટ વિડીયોમાં કાલ ફરી મળી જશું.